અને હવે આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Valsad ના મોતીવાડામાં યુવતી પર દુષ્કર્મ બાદ હત્યાના મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. Valsad ના ઉદવાડા કોલેજમાં ત્રીજા વર્ષમાં ભણતી એક યુવતી સાથે દુષ્કર્મ અને હત્યાની ઘટના બની હતી. આરોપીની પૂછપરછમાં વધુ એક હત્યાનો ભેદ પણ ઉકેલાયો છે. આઠ જૂને ડભોઈમાં કરેલી વધુ એક હત્યાની આરોપીએ કબૂલાત કરી છે. તો ડભોઈમાં આઠ જૂને આરોપીએ એક અલ્પદ્રષ્ટિ યુવકની હત્યા કરી હતી. મહત્વના જે સમાચાર, અત્યાર સુધીમાં આરોપીની પૂછપરછમાં છ હત્યાનો ભેદ ઉકેલાયો છે. તો Valsad ના મોતીવાડામાં યુવતી પર દુષ્કર્મ બાદ હત્યાના મામલે આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આરોપીની પૂછપરછમાં વધુ એક હત્યાનો ભેદ ઉકેલાયો છે. તો આઠ જૂને ડભોઈમાં કરેલી વધુ એક હત્યાની આરોપીએ કબૂલાત કરી છે. ડભોઈમાં આઠ જૂને આરોપીએ એક અલ્પદ્રષ્ટિ યુવકની હત્યા કરી હતી. તો અત્યાર સુધીમાં આરોપીની પૂછપરછમાં છ હત્યાનો ભેદ ઉકેલાયો છે. આરોપીએ છ હત્યા કરી હોવાની વાત કરી છે. Valsad ના મોતીવાડામાં યુવતી પર દુષ્કર્મ બાદ હત્યાના મામલે આ મહત્વના સમાચાર છે. માત્ર એક યુવતીની હત્યા નથી કરી, પરંતુ છ હત્યા કરી હોવાનું આરોપીનું કહેવું છે. આ પહેલા આઠ જૂને ડભોઈમાં કરેલી વધુ એક હત્યાની આરોપીએ કબૂલાત કરી છે. તો કોલેજના ત્રીજા વર્ષમાં ભણતી એક યુવતી સાથે દુષ્કર્મ અને હત્યાની ઘટના બની હતી. તેની લાશ રેલવે સ્ટેશન નજીક ઝાડી ઝાંખરાવાળા એક પ્લોટમાંથી મળી હતી અને આ કેસની તપાસ દરમિયાન પોલીસને સીસીટીવી ફૂટેજમાં એક શંકાસ્પદ શખ્સ દેખાયો હતો. તેને ઝડપીને તપાસ હાથ ધરવામાં આવી, જેમાં માત્ર એક યુવતીની હત્યા નથી કરી, પરંતુ કુલ છ હત્યા કરી હોવાની વાત તેણે કહી છે. આઠ જૂને પણ ડભોઈમાં એક હત્યા કરી હતી. આઠ જૂને આરોપીએ એક અલ્પદ્રષ્ટિ યુવકની હત્યા કરી હોવાના પણ સમાચાર સામે આવ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા પ્રિયાંક. પ્રિયાંક, જે રીતે સમગ્ર બનાવ સામે આવ્યો છે, પોલીસે તપાસ હાથ ધરી અને જે આરોપી છે તેણે છ હત્યાની કબૂલાત કરી છે, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. ટેકનિકલ એનાલિસિસ અને પૂછપરછના આધારે વધુ એક ગુનાનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. તારીખ આઠમી જૂનના રોજ ડભોઈ ખાતે આ સિરિયલ કિલર દ્વારા અલ્પદ્રષ્ટિહીન યુવકની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા તમામ પ્રકારની જે તપાસ છે તેને હાથ ધરવામાં આવી છે. તેના વિકલાંગ ડબ્બાની અંદરમાં મુસાફરી દરમિયાન અલ્પદ્રષ્ટિ યુવકને રેલવે સ્ટેશનના વચ્ચેથી ઉતારી લઈ લૂંટના ઈરાદે પ્રતાપનગર ખાતે હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા તમામ જે વિગતો છે તેને વડોદરા પોલીસ સાથે સાઝા કરવામાં આવી છે અને સાથે જ જે આરોપી છે તેની પણ ટેકનિકલ એનાલિસિસના આધારે હજારો વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હજી હત્યાના વધુ કેસો બહાર આવે તેવી શક્યતાઓ પણ પોલીસ દ્વારા સેવાઈ રહી છે. જી.
પ્રિયંક, હવે પોલીસ તપાસ કઈ દિશામાં આગળ વધી છે?
હજી હાલ અત્યારે જે પ્રમાણે આરોપીની જે જે રાજ્યની અંદરમાં મુવમેન્ટ છે તે વિસ્તારોની અંદરમાં કોઈ રેલવે ની અંદરમાં કે કોઈ પણ જગ્યા ઉપર જે અનડિટેક્ટ કેસ હોય તેને પોલીસ દ્વારા શોધવામાં આવી રહ્યા છે અને ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસ દ્વારા તમામ જગ્યા ઉપર જે આરોપીની મુવમેન્ટ છે તેને પણ ટ્રેક કરવામાં આવી રહ્યું છે. જ્યાં કોઈ પણ અનડિટેક્ટ જે મર્ડર હોય છે તેને પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જે આરોપીની મોડસ ઓપરેન્ડી છે તેવી કોઈ વ્યક્તિનું જો મર્ડર થયું હોય અને તેવી જે મેચ થતું હોય તો તેના આધારે પોલીસ દ્વારા તમામ તપાસ અને પાછળ.
પ્રિયાંક, છ હત્યાની વાત કરી છે, કઈ કઈ જગ્યાએ તેણે આ હત્યાઓ કરી હતી અને કોણ હતા તે શખ્સ, તે વિશેની કોઈ માહિતી મળી છે?
જી, હાલ તો અત્યારે જે આરોપી સિરિયલ કિલર છે તેના આરોપી દ્વારા કુલ છ હત્યાઓ કબૂલવામાં આવી છે, જેમાં સૌપ્રથમ તો વલસાડના પારડી ખાતે, ત્યારબાદ પશ્ચિમ બંગાળ ખાતે, કર્ણાટક ખાતે અને જે પુણે કન્યાકુમારી એક જે રેલવે એક્સપ્રેસ ટ્રેન હતી તેની અંદરમાં સમગ્ર મામલે જે હત્યા થઈ હોવાનું બહાર આવ્યું હોવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તેમાંથી કુલ ત્રણ જેટલી મહિલાઓને નિશાન તેમના દ્વારા બનાવવામાં આવ્યું છે. આરોપી દ્વારા કુલ છ હત્યાની કબૂલાત હાલ તો અત્યારે કરવામાં આવી છે.
જી જી આભાર પ્રિયાંક સમગ્ર માહિતી આપવા માટે. તો આરોપીએ કુલ છ હત્યાની કબૂલાત કરી છે અને પોલીસે હવે તે દિશામાં